લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને લઈને આગામી દિવસોમાં રાષ્ટ્રીય પદયાત્રા યોજાનાર છે, જે અંગે ચર્ચા કરવા માટે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી. રાષ્ટ્રીય પદયાત્રા સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નિવાસી કલેક્ટર બી એસ પટેલ સહિત અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય પદયાત્રા છવ્વીસ નવેમ્બર ખેડા કરમસદથી નીકળી છ ડિસેમ્બરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે સમાપન થશે. રાષ્ટ્રીય પદયાત્રાના રૂટ સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી.
આપણા અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ માનનીય સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જે પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એકસો પચાસ કિલોમીટર લાંબી આ પદયાત્રાની અંદર સમગ્ર દેશમાંથી એકસો પચાસ જેટલા યુવાનો જોડાય અને આટલા દિવસ દરમિયાન પોતે પદયાત્રા કરવાના છે. કરમસદથી કેવડિયા સુધીની આ પદયાત્રાની અંદર વધારે પડતો ભાગ એ વડોદરા જિલ્લાનો આવી રહ્યો છે, ત્યારે આ રાષ્ટ્રીય પદયાત્રાના પ્રાથમિક સંકલન અને રૂટ ફાઇનલાઇઝેશન માટેની આજે એક બૃહદ બેઠક મળી હતી. માન્ય કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અને તમામ અધિકારીશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ સાથે મળી અને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને વડોદરા જિલ્લામાં આવતા સરદાર પટેલજીને સ્પર્શતા, એમના જીવનને સ્પર્શતા એવા જે કોઈ સ્થળો છે એ પણ આ રૂટમાં આવરી લેવાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી છે.